એ એ એ એ અડધી ગળે બાપુ. તો મિત્રો, સ્વાગત છે તમારું પીકે વ્લોગ ચેનલ. મને કેમ છો? મજામાં મજામાં જશો? તો અત્યારે વાગે છે સવારના 8. આપણે જવાનું છે કામે. તો જો આ રસ્તાની હાલત વરસાદ પછીની. હવે આપણે જઈએ છીએ હાલીને. રેતા શરૂઆત છે, બાકી આગળ વાત સાંભળે છે કે બધું ધોવાઈ ગયું. ગાડી આપણી આમ પડી છે 2 દિવસથી. હવે જોઈએ ગાડી હાલે કે નહીં હાલતી. તો અત્યારે આમાં હાલીને નથી હલાતું તો ગાડી કેમ હાલશે એમ વિચાર કરું છું. પણ જઈએ, ટ્રાય મારી. આ છે ભાઈ રસ્તાની હાલત જો આમાં. આ રસ્તો જ છે ભાઈ, જો રસ્તામાં આવા પાણા નીકળી જાય. એટલું પાણી આવ્યું ભાઈ, તો તેમ લાગે કે નદીમાં હાલ્યા જાય, રસ્તા જેવું લાગતું જ નહીં. જો પાણા નીકળી જાય ફૂલે ફૂલ, ધોવાઈ ગયું હાવ. આપણે છે ને ભાઈ નેરડે પગી ગયા. જો નેરડું અહીંયા કોઈક લહરેલું છે ચડવામાં. આપણે હું લહરવાનો છું. હવે છે ને ભાઈ આપણે ગામમાં પહોંચવા આવી ગયા છીએ. ગાડીનું બંધ રાખ્યું હતું, કેમ કે આવું ખાડા જ પડી ગયેલા હતા, કેળો જ નથી. અહીંયા જો પાછો અડધો કેળો સારો છે અહીંથી. પહેલાં જો આવો કેળો હતો એ બધું ધોવાઈ ગયું. અહીંયા પાણી ન આવે ને એટલે ધોવાઈ. અહીંયા બાજુમાં નેવડું છે, જો આખું ભરાઈ ગયું, ફૂલ ભરાઈ ગયું. પોર આખા ચોમાસું વયું ગયું ને તોય નતો ભરાણો, પણ એક જ વરસાદમાં ફૂલ.
જો આ ઉપરથી પાછું કેડામાંથી પાણી જવા માંડ્યું. અહીંયા પાછું જોઈને હાલવું પડે, કેમ કે આ સાઈડથી હાલવું પડશે. અહીંયા ખાડો પડી ગયો કંઈ નક્કી ન. તો પાછી હાલત આવી જ હતી નહીં, હવે અહીંથી પાણી પાછું ચાલુ થઈ ગયું. અહીંયા પણ મોટો જબર ખાડો આમાં હવે હાલવાનું કેમ સારું શું ટુ વ્હીલ ન લેવાતી. જો આમાં ઠેકાડવી કેમ ગાડી, મોટા મોટા કવા છે, ક્યાંયથી ન હાલે એમ. બધો ધોવાઈ ગયો રોડ જો આવે આવો.
હાલો હાલો હાલો.
મહુવા સાવરકુંડલા રોડ ભાઈ, જો આખો રોડ બંધ, ટ્રેક્ટર ગળી ગયું. હવે પાછા જોઈએ ભાદરાથી કંઈક નીકળાય તો, બાકી આ હાઈવે તો બંધ જ છે. આવો નાળો બધો તૂટી ગયો. ભાઈ ભાદરાથી આપણે કુંભણ પાસે શોર્ટકટ, પછી આ રસ્તા ડાયવર્ઝન બધા તૂટી જાય. હવે આ એક રસ્તો સારો છે, હવે અહીંયા આગળ જતા હું થાય જોઈએ. આ મવા જવામાં ગોટાળે ચડી ગયા હતા, કેમ કે ટુ વ્હીલર હાલે એમ નથી, હાવ નાળા જ તૂટી ગયા, બાખા પડી ગયા હાવ. કુંભણનું તૂટ્યું અહીંયા થોડું ઘણું.
હા, એ તો ખબર છે કે અહીંયા ઓલું નથી.
એ એ એ એ રવાડા કાઢી ગયો. ગળે બાપુ રિપેર કરે ને ત્યાંથી જ બધી પથારી ભરે.
આ ઓલા ના.
એ મારો દીકરો ટ્રાય મારવા ગયો છે, કેમ લાગે? ચાલુ વરસાદમાં ટ્રાય મારવા ગયેલો છે.
નહીં. નહીં, પેલો વરસાદમાં જો હોય તો રેકડ બકડ કર્યું હોય તો ચાલ દે.
હા.
એને હોય કે આખો રસ્તો, પણ આખો ન હોય.
પાણીમાં કઈ દેખાય નહીં કેટલો હતો એમ.
આપણે કોઈ ફરવા નહીં જાય.
હા, પછી તું તો પેલી વાત ને.
હા, સોસાયટીના કોયડા ભાઈ, નકર નડતો ને એની મને ગમે એટલો વરસાદ હોય ને તો આપણે બીક ન રહેતી કે અહીંયા પાણી આવી જાય તો આપણે અહીંયા નહીં હલાઈ જાય.
છે. આ બધું જો કાલ હરખું કર્યું તો આજ રેડી.
અહીંયા હજી પાણી જાય.
પાણી આવે ક્યાંથી ને જાય ત્યાં એ કઈ સમજાય.